મિત્રો, સવાર સવારમાં વાગી રહ્યા છે 8 અને કેમ છો બધા? મજામાં છો મિત્રો? તો મિત્રો જુઓ, સવાર સવારમાં 8 વાગી ગયા છે અને આ કડવું વાય તો કડવું સરસ મજાનું ઉગી ગયું છે અને અમે જઈ રહ્યા છે હવે રીંગણા વેણવા માટે. તો હવે 4-5 દિવસ થઈ ગયા છે મિત્રો, તો આજે રીંગણા વેણવાનું હવે કામકાજ ચાલુ કરી નાખ્યું. જો જોશના ઠાકોર ને મમ્મી બધા વેણેરા છે. જો તો મિત્રો, હવે રીંગણા બે એક ચારો એને વેણ્યો છે, હું પાછળ રહી ગયો હતો કેમ કે પાણીનું ટોકું પાણી ચાલુ કરાવ્યું એટલા માટે. મિત્રો જો ઢાળિયામાં પાણી દેખાય ને એટલે જો મિત્રો, તો હવે રીંગણા વેણવાનું કામકાજ ચાલુ કરી નાખ્યું છે. 4-5 દિવસ થઈ ગયા છે અને જો જોશના ઠાકોર તગારું એક ડોલ ભર્યું છે, તો હવે હું જઈ રહ્યો છું લેવા માટે. તગારું ભર્યું છે? ચલો તો આવી ગયો છું જોશના ઠાકોર પાસે.
જય જવાન જય કિસાન, કેમ છો બધા? જો આપણે સવાર સવારમાં ઠંડી પડે છે ને રીંગણા વેણો સ્ટાર્ટ કરી નાખ્યું છે. જો ડોલો ટબ ભરી નાખ્યું.
તગારું ભરીને લાવડો તગાર્યું.
તો ઓલી બાજુ પડ્યું છે અને
જો સવાર સવારમાં રીંગણા અને ઠાર પડેલો છે મિત્રો થોડા ઘણો. જો જો આ તગારું ભરી નાખ્યું છે, એક ચારો વેણ્યો છે. જો હવે હું તગારું લઈને નોખવા જઈશ મિત્રો.
તો ઠંડીમાં બી કામ કરવું પડે છે ને અમારા રીંગણા જો કેવડા કેવડા થઈ ગયા.
રીંગણા જોશના ઠાકોરે પોકવા આયા, ખાલી વેચ ભર્યા બાકી છે મિત્રો. જો
તો મહિનામાં તો થઈ જશે. અને તમે બધા કેમ છો? મજામાં?
કેમ કે હર પોણી અમે સલ્ફેસ ખાતર નોખો છે મિત્રો, સલ્ફેસ.
અને આજનો વિડીયો બસ અહીંયા સુધી છે. તો ગાઈસ જલ્દી સપોર્ટ કરો, જેમ બને એમ સપોર્ટ કરો અને આપણે ફેસબુક આઈડી ફોલો કરો અને યુટ્યુબ ચેનલ બી સબસ્ક્રાઈબ કરો, સારી એવી કોમેન્ટ કરો. તો જય માતાજી બધાને.
વિડીયો ગમે તો લાઈક શેર ફોલો કરો. જય માતાજી મિત્રો. ચલો વિડીયો આગળનો વિડીયો બીજો પછી આવશે, આપણે રીંગણા મીંગણા વેણી રહીશું ને એના પછી. તો જય માતાજી મિત્રો. ચાલો જય માતાજી.